અને ત્રણ બાબતે જાજા કજિયા ચાલુ થતા હોય. એક હોય ભાઈ ભાઈઓના કુવાના પાણીના હક, પઠ્ઠાનો પ્રશ્ન, પઠ્ઠાની પૈયાનો પ્રશ્ન, પઠ્ઠું ને પૈયું જુદું છે, પઠ્ઠાનો પ્રશ્ન, પૈયાનો પ્રશ્ન. પછી બીજો પ્રશ્ન હોય તો હલણનો, ભાઈઓ ભાઈમાં જ મોટા ભાગે જાજા હોય. અને ત્રીજા નંબરની અંદર પાણીના નિકાલાના પ્રશ્ન. આટલા સોલ્યુશન જો સરળતાથી આપણે કરીએ તો પચાસ ટકા વિવાદ તો ત્યાં જ પૂરા થઈ જાય. તો હવે આપણે ચાલુ કરીએ છીએ કૂવો કે બોર હકપત્ર કે નોંધાવો. તમે કૂવો હોય, જૂનો કૂવો બોલતો ન હોય તમારામાં, એવું બને. અને એવું બને કે ઓલા જીરો નંબરની કૂવો બોલતો પણ કૂવો હોય જ નહીં. અને આમાં જ કજિયા ચાલુ થાય કે એટલે તારામાં કૂવો છે ને મારે ભાગ લેવાનો થાય, આમાં તમને ભાગ મળે જ નહીં. જીરા નંબરનો કૂવો એક મોટા ભાઈનામાં બોલતો હોય, બે નાના ભાઈઓ છે એનામાં નથી બોલતો, ભલે બાપ દાદા વખતનો કૂવો હોય. એવું બને કે કૂવો આનામાં હોય ને બોલતો આનામાં હોય, તોય કાંઈ ન થાય. આનામાં કૂવો બોલે છે ને ચડાવી દેવાનો, અને આનો કૂવો બુરાઈ ગયો એમ સમજવાનો કાયદાની પરિભાષામાં. કૂવો તમારામાં હોવો જોઈએ ને તમારામાં ચડેલો હોવો જોઈએ તો તમારો હક અને અધિકાર છે. એ કૂવામાંથી પાણી લેવાનો હક તમારામાં લખાયેલો હોય તો જ તમારો હક અને અધિકાર છે, નકર હક અધિકાર હતા નથી.